નડિયાદ મહાનગરપાલિકામાં ફક્ત 47 દિવસમાં સિટી બસોના પૈડા થંભી ગયા છે. ગત 25 ડિસેમ્બર 2024એ 4 સિટી બસ નંબર પ્લેટ વગર જ નડિયાદ શહેરમાં મોટા ઉપાડે શરૂ કરાઈ હતી. 13 વર્ષે નડિયાદને મળેલ સિટી બસની સેવા 47 દિવસમાં ફરી એકવાર છીનવાઈ ગઈ છે. બસોનું રજીસ્ટ્રેશન બાકી હોવાના કારણે બસો બંધ કરાઈ હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. ફરી એકવાર સિટી બસ દોડાવવામાં હજુ 2 અઠવાડિયા જેટલો સમય લાગશે તેવું ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે.
આ કેસ થોડો ધ્યાનમાં આવેલો, ત્યારબાદ નગરપાલિકા, મહાનગરપાલિકા છે, નડિયાદ મહાનગરપાલિકા, એમની જોડે અમે માહિતી માંગી છે કે આ વાહનોનું રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો એનો અમને ડેટા પ્રોવાઈડ કરો અને રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો જ્યાં સુધી રજિસ્ટ્રેશન ના થાય ત્યાં સુધી આ બસો હાલ પૂરતી વાપરવાની બંધ રાખો.
આ બાબતે આપણે એજન્સીને નોટિસ આપેલી છે અને તાત્કાલિક પાસિંગ અને વીમો કરાવી અને ફરીથી શરૂ કરવા માટે જાણ કરવામાં આવેલ છે એમને.